નમસ્કાર દર્શક મિત્રો, હું રોહિત પટિયાર ધ ન્યૂઝ ટાઈમ્સ સમાચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો વિગતવાર.
રામજીભાઈ રાણાભાઈ ભાટી, સરપંચ, કાનમેર ગ્રામ પંચાયત. મારે આ અનશન ઉપર બેઠેલા એ જે ચાર માતૃભૂમિ સંરક્ષણના વ્યક્તિઓ જે બેઠેલા છે એને કાનમેર ગામ વતી હું સપોર્ટ કરું છું તથા મારા કાનમેર ગ્રામજનોને સમગ્રને હું કહું છું કે જોડાઓ. આમાં આપણા કાનમેર ગામની અભયારણ્યની જમીન, જે મીઠી જમીન છે, એ અભયારણ્યમાં આ લોકોએ નાખી દીધી છે. જે કાનમેર પાટિયા જે આપણો રોડ રહ્યો, હાઈવે, નેશનલ હાઈવે નીકળે ત્યાં સુધી નીકળે છે, ત્યાં સુધી આ લોકોએ અભયારણ્યમાં નાખી દીધી છે જમીન, મીઠી જમીન. ત્યાં થાંભલાને અટકાવવા માટે આ લોકો અટકાવીને બેઠા છે, અભયારણ્યમાં લઈને બેઠા છે. મુદ્દો ગૌચર પંચાયતની જમીન છે, એ જમીન ઉપર પણ આ લોકો અનશન આ લોકો કરીને જે બેઠા છે, એ જે રણની જે જમીન છે, રણની જે અભયારણ્યમાં ઘુડખર માટેની જમીન છે, એ કાયમી આબાદી અભયારણ્યમાં રહે અને ઘુડખરો માટે રહે. ખેડૂતોને નુકસાન ના થાય ઘુડખરથી, જે મીઠા મીઠી જમીનમાં આવીને નુકસાન કરે છે. ઘુડખર ખેતીના પાક ખાઈ જાય છે, બધા ખેડૂતોને નુકસાન ખૂબ કરે છે. તો મારું કહેવાનું એ જ થાય છે, કાનમેર ગ્રામજનો અને સરકારશ્રીને ખાસ અપીલ મારી છે કે આ લોકો જે અનશન અનશન ઉપર બેઠેલા છે એ લોકોને પૂરેપૂરો ન્યાય આપે અને જે કાંઈ ઘુડખરો માટેની જે અભયારણ્ય મોદી સાહેબનો નિયમ છે કે કચ્છનું નાનું રણ, એ જૂનું આપણે અભયારણ્ય પ્રાણી છે, એ આપણે પ્રાણી લુપ્ત ના થઈ જાય. જે ડાયનોસોર અત્યારે લુપ્ત થઈ ગયું એમ કાનમેરમાં અભયારણ્યને અડીને જે ઘુડખરો હજારો સંખ્યામાં છે એ હજુ તો લુપ્ત થઈ જશે. તેથી સરકાર શું કરવા કહેવા વિચારે છે અથવા શું આમાં કરવા માગે છે એ ખબર નથી, પણ મોટા મોટા પાળા બાંધીને અત્યારે ઘુડખરો હજારો સંખ્યામાં અત્યારે લુપ્ત થઈ રહ્યા છે અને અમુક સમય પછી હજુ તો લુપ્ત થઈ જશે. તો આ એક મારી નામ નમ્ર અરજ છે સરકારશ્રીને કે આ મારું કાનમેર ગ્રામ વતી મને થોડુંક સાંભળે.
તો આ હતા આજના સમાચાર. સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ ધ ન્યૂઝ ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી subscribe કરવા વિનંતી. નમસ્કાર.